નમસ્કાર ધોરણ પાંચના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું ગુજરાત સરકાર દ્વારા જે સ્વ અધ્યયન પોથી આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર બીજો, આ ભાગ નંબર બીજામાં ગણિત વિષયનો છઠ્ઠો પાઠ છે તું મારો ગુણક હું તારો અવયવ, એમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયો લેક્ચરમાં જોવાના છીએ. તે પહેલાં એક નાનકડી વાત કરી દઈએ, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એક પ્લેલિસ્ટ આપેલું છે, ત્યાંથી તમે ભાગ નંબર બેમાં આવતા તમામ વિષયના સોલ્યુશન મેળવી શકો છો. તો ચાલો મિત્રો જોઈએ પ્રશ્ન નંબર પહેલો, યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ આપો. નીચેનામાંથી કઈ સંખ્યા ત્રણનો ગુણક છે? એટલે કે ત્રણથી ત્રણના પાડામાં કોણ આવે છે? તો પિસ્તાલીસ. કોણ આવે છે? પિસ્તાલીસ. ત્યાર પછી બીજું છે, નીચેનામાંથી કઈ સંખ્યા છ નો ગુણક નથી? તો છના પાડામાં કોણ નથી આવતું? તો જો બાર આવે છે, અઢાર આવે છે, ચોવીસ આવે છે, પણ સત્તર આવતા નથી, એટલે જવાબ કયો આવશે? સી. ત્રીજું છે પંદર એ નીચે પૈકી કઈ બે સંખ્યાઓનો સામાન્ય ગુણક છે? એટલે કે જેના જેના પાડામાં આવતો હોય, ત્રણના પાડામાં પંદર આવશે અને પાંચના પાડામાં પંદર આવશે, માટે એ સામાન્ય ગુણક છે. નીચેનામાંથી કઈ બે સંખ્યાઓનો સામાન્ય ગુણક દસ છે? તો બેનો પણ છે અને પાંચનો પણ છે. ચારના પાડામાં કોઈ દિવસ દસ નહીં આવે, પણ પાંચમાં આવશે. બેના પાડામાં આવશે પણ સાતમાં ક્યારેય નહીં આવે. બેના પાડામાં આવે પણ ક્યારેય છના પાડામાં આવશે નહીં. તો હવે એવી સંખ્યા વધી બે અને પાંચ, તો બે અને પાંચનો સામાન્ય ગુણક કેટલો હશે? દસ. નીચેનામાંથી ઓગણચાલીસનો અવયવ કયો છે? તો ઓગણચાલીસને કોનાથી ભાગી શકાય એવો અવયવ કયો છે? નિશેષ ભાગી શકાય એવો અવયવ છે ત્રણ. ચારથી ભાગી શકાતો નથી કારણ કે પાછળ બેકી સંખ્યા નથી. પાંચથી ભાગી શકાય નહીં કારણ કે પાછળ એકમનો અંક પાંચ નથી, અને અહીંયા પાછળ બેકી સંખ્યા નથી એટલે બેથી ના ભાગી શકાય. જો બેથી ચાવી ના લાગે તો છની ચાવી લાગે નહીં, તો વધે કોણ? ત્રણ. તો આપણો જવાબ આવશે ત્રણ. વિધાનો સાચા છે કે ખોટા? એમાં પહેલું, દરેક સંખ્યા પોતે પોતાનો અવયવ છે, તો સાચી વાત છે ભાઈ. માની લો કે તમને બેનો અવયવ પૂછે, બેના અવયવ પૂછે તો એક અને બે, તો બે પણ પોતાનો અવયવ તો છે જ તે. બીજું છે દરેક સંખ્યા પોતે પોતાનો અવયવી નથી, તો આ વાત ખોટી છે કારણ કે બે એકુ બે, તો આ બે તો આવે જ છે ભાઈ, તો એનો અવયવી પણ છે અને અવયવ પણ છે. પણ અવયવી જોવા જઈએ તો સૌથી નાનો અને અવયવ જોવા જઈએ તો સૌથી મોટો. એક એ દરેક સંખ્યાનો અવયવ છે, તો આ વાત તો સાચી છે. ચોથું, બે એ દસનો અવયવ છે, તો બે છે એ દસનો અવયવ છે કારણ કે દસ બરાબર પાંચ દુ દસ અને એક દાન દસ. ઓકે, તો આ બગડો છે એ દસનો અવયવ છે. સોળ એ પાંચ વડે ભાગી શકાય તેવી સંખ્યા છે, તો ખોટી વાત, કારણ કે પાંચ વડે એવી જ સંખ્યાને નિશેષ ભાગી શકાય જેનો એકમનો અંક કાં તો પાંચ હોય અને કાં શૂન્ય હોય. તો સોળમાં નથી પાંચ કે નથી શૂન્ય, માટે પાંચ વડે ભાગી શકાય નહીં. પ્રશ્ન નંબર ત્રીજો, નીચેનામાંથી ખાલી જગ્યા પૂરો. ત્રણનો સૌથી નાનો ગુણક કોણ છે? તો ત્રણ છે.
બીજું છે, એક એ દરેક સંખ્યાનો અવયવ છે. પંદરનો મોટામાં મોટો અવયવ કયો છે? પંદર પોતે. છ અને નવનો સૌથી નાનો સામાન્ય ગુણક કેટલો છે? અઢાર છે, કારણ કે છ તેરી અઢાર અને નવ દુ અઢાર, તો બંનેમાં કોમન કોણ છે? અઢાર, તો અઢાર છે. નીચેના દાખલા ગણવાના છે. સંખ્યાના પાંચ ગુણક લખવાના છે. આઠના પાંચ ગુણક એટલે આઠનો પાડો પાંચ સુધી લખો. આઠ એકુ આઠ, આઠ દુ સોળ, આઠ તરી ચોવીસ, આઠ ચોક બત્રીસ, આઠ પંચા ચાલીસ. તેરનો પાડો તેર એકુ તેર, તેર દુ છવ્વીસ, તેર તેરી ઓગણચાલીસ, તેર ચોક બાવન, તેર પંચા પાસઠ. સત્તર, સત્તર દુ ચોત્રીસ, સત્તર તેરી એકાવન, સત્તર ચોક અડસઠ, સત્તર પંચા પંચ્યાસી. અઢાર, અઢાર, અઢાર દુ છત્રીસ, અઢાર તેરી ચોપન, અઢાર ચોક બોતેર, અઢાર પંચા નેવું. પાંચનો પાંચ, પાંચ દુ દસ, પાંચ તરી પંદર, પાંચ ચોક વીસ, પચું પચું પચીસ. એવી જ રીતના હવે તમારે સામાન્ય ગુણક લખવાના છે બે અને પાંચના. આપણે એક રીત આપેલી છે, આ રીત ખૂબ મોટી છે, તો તમારે પાડાઓની અંદર સામાન્ય રીતે શું આવતું હોય એ જોવાનું. પહેલો અવયવ શોધી લો એટલે બાકીના અવયવ તમને મળી જશે. કઈ રીતે મળશે જોઈએ. બે અને પાંચમાં નાનામાં નાનો ગુણક તમને કયો મળશે? નાનામાં નાનો ગુણક તમને મળશે બે પંચા દસ અને પાંચ દુ દસ. ઓકે, કારણ કે પાંચ સાથે બેનો ગુણાકાર દસ થાય, તો નાનામાં નાનો ગુણક કેટલો મળશે? દસ. હવે દસનો પાડો કન્ટિન્યુ રાખવાનો. દસ દુ કેટલા થાય? વીસ. અને દસ તેરી કેટલા થાય? ત્રીસ. આ ત્રણે ત્રણ એ પાંચ અને બેના બંનેના સામાન્ય ગુણક હશે. આ દાખલા કરતાં આમાં તમને વધારે ટપો પડશે. પહેલાં તો તમારે જોવાનું સાત અને ત્રણમાંથી સામાન્ય ગુણક કયો નીકળે, તો સાત તરી એકવીસ અને ત્રણ સત્તા એકવીસ. તો એકવીસ કોમન નીકળે છે કે નહીં? તો પહેલો એકવીસ નીકળે, તો હવે એકવીસનો પાડો કન્ટિન્યુ કરવાનો, એકવી દુ બેતાલીસ અને એકવી તેરી ત્રેસઠ. ઓકે, સમજાય? તો આવી રીતે તમે સામાન્ય ગુણકો શોધી શકો. આની અંદર એ તમારે જોવું જોઈ લો, ત્રણ અને છ. તો હવે આ બંનેમાં ત્રણ છ અઢાર અને છ તરી અઢાર, અને બાકી તમારે જો કોમન કાઢવા જવું હોય તો ત્રણ દુ છ અને છ એકુ છ. તો હવે છનો પાડો લેવાનો, છ એકુ છ, છ દુ બાર, છ તરી અઢાર. આ સામાન્ય ગુણકો થઈ ગયા. આ તો થોડુંક લાંબુ પડી જાય, તો આપણે નજીકનું લઈ શકીએ. અહીંયા ચારના પાડામાં પણ આવું જ કરી શકીએ. ચાર દુ આઠ થશે. ચાર દુ કેટલા થશે? આઠ થશે. ચારના પાડામાં નજીકનો ગુણક કેટલો મળે? આઠ. અને આઠ એકુ કેટલા થાય? આઠ થાય. બંનેમાં કોમન આવતું એવું કેટલા છે? આઠ છે. હવે આઠનો પાડો આપણે કન્ટિન્યુ કરીએ, આઠ એકુ આઠ, આઠ દુ સોળ અને આઠ તેરી ચોવીસ. આપણને ત્રણેય ગુણકો મળી ગયા. એવી જ રીતના જો બે અને ત્રણના જોવા જઈએ તો આપણને કેટલા મળે? છ બાર અઢાર.
નીચેની સંખ્યાના અવયવો લખવાના છે. પાંત્રીસના અવયવ થાય એક, પાંચ, સાત, પાંત્રીસ. પચાસના થશે એક, બે, પાંચ, દસ, પચીસ અને પચાસ. ચોપનના થશે એક, બે, ત્રણ, છ, નવ, અઢાર, સત્યાવીસ અને ચોપન. છ્યાસીના થશે એક, બે, છેતાલીસ, છ્યાસી. સત્યાવીસના થશે એક, ત્રણ, નવ, સત્યાવીસ. છત્રીસના થશે એક, બે, ત્રણ, ચાર, છ, નવ, બાર, અઢાર અને છત્રીસ. એકાવનના થશે એક, ત્રણ, સત્તર, એકાવન. પચીસના થશે એક, પાંચ, પચીસ. ત્યાર પછી નેવુંના થશે એક, બે, ત્રણ, પાંચ, છ, દસ, પંદર, અઢાર, ત્રીસ, પિસ્તાલીસ અને નેવું. છેતાલીસના અવયવ થશે એક, બે, ત્રેવીસ અને છેતાલીસ. ત્યાર પછી સામાન્ય અવયવ શોધવાના છે. દસ અને પચીસના સામાન્ય અવયવ, તો પહેલાં બેયના લખી લો અને બંનેમાં જે સામાન્ય આવતા હોય એવા લખવા પડે. તો આ બંનેમાં જે સામાન્ય આવતા હતા એની ઉપર આપણે રાઉન્ડ કરેલું છે. તો દસ અને વીસમાં સામાન્ય આવે એક, બે, પાંચ, દસ. સોળ અને અઢારમાં સામાન્ય નીકળે એક, બે. પાંત્રીસમાં સામાન્ય નીકળે સાત અને એક. નવ અને ત્રેસઠમાં સામાન્ય નીકળે એક, ત્રણ, નવ. પાંચ અને પંચાણુંમાં નીકળે એક અને પાંચ. હવે વ્યવહારિક દાખલા છે. આપેલ વર્તુળમાં દસ, પંદર અને ચોવીસના અવયવો લખો અને તે પૈકી સામાન્ય અવયવો તમારે લખવાના છે. તો દસના અવયવ લખી દીધા, પંદરના લખી દીધા, ચોવીસના લખી દીધા. હવે આ સર્કલ તમે જુઓ, આ પહેલું સર્કલ છે ને એમની અંદર તમારે દસના અવયવો લખવાના છે અને આ બીજું સર્કલ છે ને એમની અંદર પંદરના. હવે આ જે વચ્ચેનું સર્કલ છે ને એમાં દસ અને પંદર બંનેમાં કોમન હોય ને એવા લખવાના છે. તો દસ અને પંદરમાં કોમન કેટલા છે સાહેબ? પાંચ છે. કેટલા છે? પાંચ છે. હવે તો કે સાહેબ આ એક પણ છે, તો હવે આ એક ત્રણે ત્રણમાં કોમન છે, એટલે જુઓ ત્રણે ત્રણ અહીંયા ભેગા થાય વચ્ચોવચ્ચ, તો ત્યાં આપણે એકડો મૂકવો પડે. સમજાય? તો આ રીતે તમારે આખું સર્કલ પૂરું કરી અને આ બધું લખવાનું છે. એવી જ રીતના બીજું છે, આપેલ વર્તુળમાં પંદર, સત્યાવીસ અને પિસ્તાલીસના અવયવો લખવાના છે. તો આપણે અહીંયા લખી દીધા છે, એવી રીતે તમારે લખી દેવાના છે. ત્યાર પછી ત્રણ ઘંટડીઓ અનુક્રમે છ, દસ, નવ સેકન્ડના અંતરે અવાજ કરે છે. તો ત્રણેય ઘંટડીને એકસાથે શરૂ કરવામાં આવે તો ત્યાર પછી કેટલા સમય બાદ? તો એના માટે તમારે લસાઅ શોધવો પડે. લસાઅ શોધવા માટે આપણે ભાગાકારની રીતનો ઉપયોગ કરેલો છે અને આપણને લસાઅની અંદર છ, દસ, નવનો લસાઅ મળે છે નેવું સેકન્ડ. નેવું સેકન્ડ અથવા તો તમે એને જો મિનિટ સેકન્ડમાં ફેરવો તો એક મિનિટ અને ત્રીસ સેકન્ડ પછી ત્રણે ત્રણ ઘંટડી સાથે વાગે છે. ત્યાર પછી તમારે બોક્સની અંદર ત્રણના ગુણકો ફરતે રાઉન્ડ કરવાનું છે, પાંચના ગુણક ફરતે ત્રિકોણ કરવાનું છે અને બંનેના ગુણકો હોય એમાં ત્રિકોણ અને રાઉન્ડ બંને કરવાનું છે. આપણે અહીંયા લખી જ દીધા, પાંચના ગુણકો એટલા છે, ત્રણના ગુણકો એટલા છે અને બંનેના ગુણકો એટલા છે. તો મિત્રો આ હતું સંપૂર્ણ એટલે સંપૂર્ણ આપણા પાઠનું સોલ્યુશન. આશા છે કે તમને વિડીયો લેક્ચર ખૂબ જ ગમ્યો હશે. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.